સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાભર તાલુકાની 16 ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ જાહેર થયું. ચૂંટણીના પરિણામો આવતા જ કહી ખુશી કહી ગમ જોવા મળ્યું. હજારોની સંખ્યામાં સમર્થકો સમર્થન આપવા માટે મોડર્ન સ્કૂલની બહાર કલાકો સુધી ઊભા રહ્યા. ભાભર તાલુકાની કુલ 23 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી હતી. એમાં 7 પંચાયતોની ચૂંટણીમાં સરપંચોની બિનહરીફ જીતાડીને વિજય બનાવ્યા હતા. આજરોજ ભાભર મુકામે મોડર્ન સ્કૂલ દ્વારા 16 ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામની મતગણતરી કરવામાં આવી. સવારથી જ મોડર્ન સ્કૂલની બહાર અલગ અલગ ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા અને ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી કરવામાં આવી અને શાંતિમય વાતાવરણ વચ્ચે તમામે 16 ગ્રામ પંચાયતોના છેલ્લા 7 વાગ્યા સુધી પરિણામો સત્વરે જાહેર કરવામાં આવ્યા હતા. અને ભાભર મામલતદાર, ભાભર ટીડીઓ, ભાભર પીઆઈ સહિત તમામ પદાધિકારીઓ, વહીવટીતંત્ર દ્વારા સરસ કામગીરી કરવામાં આવી. કોણ કોના ગામમાં સરપંચ બન્યા અને કેટલા વોટથી ભવ્ય જીત થઈ તેની નામ વાઇઝ યાદી. ભાભર તાલુકાની 16 ગ્રામ પંચાયતોના વિજેતા સરપંચોની યાદી: 1 બાજુબેન વેલાજી ઠાકોર, બીજા મંગુબેન વસરામજી ઠાકોર, સગતાજી ભુદરાજી ઠાકોર, સુરેશભાઈ રઘુનાથભાઈ ચૌધરી, મોનાબેન જોરાજી ઠાકોર, ગાયત્રીબેન વિષ્ણુભાઈ રાઠોડ, રમેશભાઈ વીરાભાઈ ચૌધરી, ગીતાબેન દશરથભાઈ ઠાકોર, ગોમતીબેન ભાણજીભાઈ ઠાકોર, જગદીશભાઈ મોહનભાઈ દેસાઈ, જેવરબેન બલાભાઈ રબારી, રમેશભાઈ દલરામભાઈ સણવા, મરઘાબેન અણજરભાઈ ઠાકોર, બબીબેન રમેશજી ઠાકોર, શબનમબેન શાહરૂખ ખાન બલોચ અને લવિંગજી જગમાલજી ઠાકોર.
જે લોકોને વાયદા આપ્યા ચૂંટણી પ્રચારમાં એ વાયદા પૂરા કરીશું અને અઢારે આલમનો સાથ સહકાર જે મળ્યો છે એ બદલ અઢારે આલમનો, આખા જાસનવાડા પંચાયતના જે મતદારો છે એમનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જે લોકોએ મારી ઉપર વિશ્વાસ દર્શાવી અને મને વિજેતા જાહેર કર્યો એ બદલ દરેક વ્યક્તિનો વિશ્વાસ હું ક્યારેય તૂટવા નહીં દઉં અને મારાથી બનતા પ્રયત્નો કરી દરેક વિકાસના કાર્યમાં સાથે રહી અને સારો એવો વિકાસ જાસનવાડામાં કરીશું.
ખાસ તો જાસનવાડામાં પાણીની સમસ્યા છે, તો હવે તમે જીત્યા છો.
મેન મુદ્દો પાણીનો જ પ્રશ્ન છે. એની અંદર મીઠા પાણીની વ્યવસ્થા કાયમ માટે થાય એવી વ્યવસ્થા ઊભી કરશું.
ગ્રામ પંચાયતની મતગણતરી હતી, તેમાં મારા ધર્મપત્ની મંગુબેન વસરામજી ઠાકોર ચૂંટાયા છે અને તેમના અમે ટેકેદાર છીએ. ચાતરા ગ્રામ પંચાયતનો વિકાસ થાય, ગામના પીવાના પાણીના પ્રશ્નો હોય કે બીજા રસ્તાઓના પ્રશ્નો છે તેને અગ્રતા અપાશે. ગરીબ લોકોના વધુ કામ થાય તેમાં ધ્યાન રખાશે.
અગાઉ આપ પણ પૂર્વ સરપંચ રહી ચૂક્યા છો, તો શું કહેશો?
અગાઉ 2 વખત અને આ ત્રીજી વખત ગામ લોકોએ મને ચૂંટ્યો છે, ત્યારે ગામ લોકોનો, અઢારે સમાજનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.